જય જવાન જય કિસાન મિત્રો, તો સ્વાગત છે તમારું મારા આજના બ્લોગ વિડીયોમાં. તો મિત્રો જોડેલા રહેજો. તો મિત્રો મારી પાછળ તમે જોઈ શકો છો, આ છે બાજરીના ઘાસના પૂરા, કે જે સમયે માં જ્યારે માવઠું થયું, વરસાદનું માવઠું, ત્યારે આ પૂરા અડધા બંધાયા હતા. તો મિત્રો જોડેલા રહેજો, હું તમને તેની પૂરેપૂરી વિગત જણાવું. તો મિત્રો આ જે ખેતરની અંદર આપણે ઉનાળુ પાક પણ અમારે પૂરા પલટ્યા હતા. આમાં ઉનાળુ પાક જ્યારે બાજરી કરી હતી તો મિત્રો આમાં ઉનાળુ પાક પણ ચોમાસું વહેલું બેસી ગયું, એના હિસાબે ઉનાળા પાકના જ્યારે બાજરીના પૂરા બાંધવાની શરૂઆત કરવાની હતી અને એ જ દિવસથી ચોમાસું બેસી ગયું હતું અને એના હિસાબે ઉનાળુ પાક પણ અમે આમાંથી પૂરા નહીં લઈ શક્યા. તો એના લીધે અમે પછી પાછું ચોમાસાની બાજરી પણ અમે મૂકી હતી અને બાજરી ચોમાસાની પણ કરી હતી. અને ચોમાસાની બાજરીના પણ જ્યારે કાપી, ત્રણ દિવસ કાપી અને ચોથા દિવસે મેં પૂરા બાંધવાની શરૂઆત કરી સવારે, તો એ દિવસથી વરસાદના માવઠા ચાલુ થઈ ગયા. અને એ દિવસે જેટલા પૂરા બંધાયા હતા, અડધા ખેતરના પૂરા બંધાઈ ગયા હતા મિત્રો. તો એ અડધા ખેતરના પૂરા અમે વરસાદના માહોલ જેવું લાગ્યું, માવઠાનો માહોલ જેવું લાગ્યું, એટલે એ દિવસે સાંજના સમયે જ વરસાદનું માવઠું ચાલુ થઈ ગયું હતું. તો એ સમયે જ્યાં જ્યાં સુધી વરસાદ નહોતો પડ્યો ત્યાં સુધી અમે ફટાફટ બાકાજીકી બોલાવીને અડધા પૂરા અમે અહીંયા એકત્રિત કરી દીધા હતા. અને એકત્રિત કરીને અમારી પાસે જે જે કાગળ હતા એ કાગળ ઉપર ઢાંકીને એને આટલા બચાવી લીધા, મતલબ કે ઘાસ આટલું અમે ઢાંકી દીધું હતું. તો આ મિત્રો આ પૂરા ઢાંકેલા છે. અને તમને બીજું બતાવું તો મિત્રો બીજા જે અડધા પૂરા હજી બાંધવાના બાકી છે, કેમ કે તે દિવસથી જ વરસાદના માવઠા સતત ત્રણ ત્રણથી ચાર દિવસ સતત ચાલુ રહ્યા અને સતત ચાલુ રહેવાથી જે અડધું ઘાસ બાંધવાનું બાકી હતું એ અડધું ઘાસ હજી પણ એમ જ છે, યથાવત છે. કેમ કે હવે બે દિવસથી વરસાદનો માહોલ જેવું નહીં હવે, અને આમ તો વાદળો તો આવે જ છે, પણ બે દિવસથી થોડો ઘણો તાપ પણ કાઢ્યો હતો, તેના હિસાબે આ બધું ઘાસ વવરાઈ ગયું છે, મતલબ કે થોડું સુકાઈ ગયું છે. તો હવે આજે આ ઘાસને બાંધવાનું પ્લાનિંગ છે મિત્રો. તો જોઈ શકો છો તમે, આટલું ઘાસ મારે બાંધવાનું બાકી હતું અને વરસાદના માવઠા ચાલુ થઈ ગયા. ઘણા ખેડૂતોને નુકસાન આવ્યું જ છે, કોઈને ડાંગરમાં નુકસાન આવ્યું છે તો કોઈને મગફળીમાં નુકસાન આવ્યું છે, કોઈને કપાસમાં નુકસાન આવ્યું છે. તો મિત્રો આ રીતના મારે પણ આ ઘાસ બાંધવાનું બાકી રહી ગયું હતું, તો હું આજે હવે આ ઘાસને બાંધીને પૂરામાં તબદીલ કરી દઉં. તો પૂરા બાંધેલા હોય તો ગમે તે સમયે કદાચ ફરી હવે કહેવાય છે તો ખરું કે બીજી તારીખ સુધી વરસાદના માવઠા રહેશે, પણ તેમ છતાંય જેટલું બંધાય એટલું અત્યારે બાંધી દઉં તો બાંધેલું હોય તો ફટાફટ એને ભેગું કરી દેવાય અને ઢોકી દેવાય. તો મિત્રો, ઘાસ તો હજી સારું છે, બહુ કાળું નથી પડ્યું, એટલે મિત્રો વાંધો તો નહીં આવે, પશુપાલન ખાઈ જશે. મિત્રો, આવી રીતના અમારી પણ પોઝિશન બની હતી. શું કરીએ હવે, ઉનાળાના પણ પૂરા અમને ઉનાળાનું તો ઘાસ બિલકુલ અમને ઘેર ગયું જ નથી આ ખેતરનું, કેમ કે પૂરા બાંધવાનું પ્લાનિંગ હતું ને તો વરસાદ આવી ગયો. અને એ તો ચોમાસાની તો સિઝન તમને ખબર જ છે કે ચોમાસું બેસે એટલે સતત ચાલુ જ રહે, એટલે એ સમયે તો આ ખેતરનું પૂરેપૂરું ઘાસ અમારું પૂરું જ થઈ ગયું, મતલબ કે નષ્ટ જ થઈ ગયું. એ ઘાસ અમે બિલકુલ અમે ઘરે લઈ જ નહીં ગયા, પણ આ એના હિસાબે અમે ચોમાસું બાજરી અમે કરી હતી અને ચલો ચોમાસું બાજરીના પૂરા ઘરે આવશે એ હિસાબથી અમે કરી હતી. પણ હવે ચોમાસામાં પણ ચોમાસું બાજરી નહીં, પણ આ માવઠો આવ્યો શિયાળામાં, ભર ભર શિયાળે માવઠો થયો અને માવઠાના હિસાબે અમારું આ ઘાસ પણ થોડું ઘણું કાળું પડ્યું છે, પણ તેમ છતાં પશુપાલન ખાઈ જશે. તો મિત્રો, આજનો મારો આ વ્લોગ વિડીયો અહીંયા હું સમાપ્ત કરું છું અને પૂરા બાંધી દઉં. તો મિત્રો, મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જવાન, જય કિસાન.